જય રામાપીર મિત્રો, કેમ છો બધા મજામાં? આપણો વ્લોગ જોતો હોય હંમેશા મજામાં તો હોય છે. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે. જુઓ, આવી કંઈક સવાર પડી ગયેલી છે અત્યારે. અને આજ આપણો બર્થડે છે, તો આ ભાઈ આપણે બર્થડે વિશ કરે છે. હું બોલો?
હેપી બર્થડે ભાઈ.
Thank you અંકિતભાઈ. જુઓ કેમ પણ એમ કેવી ખબર પડે? બોલો.
અભી બર્થડે ભાઈ.
Thank you
ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ એમ કે શું ખાવું બોલ બર્થડે તારે? શું ખાવું?
તો બિલ તો બિલ હમ
મંચુરિયન ખાવું? મંચુરિયન તો તો બોલ
હેપી બર્થડે.
એમને બર્થડે શું ખાવું તારે?
બર્થડે માં હું ખાવું?
ઉભો રહે, આમ તો અહીં તો બધાને કહી દે હેપી બર્થડે કહી દે કમેન્ટમાં. અહીં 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 જોઈને બોલી જા,
હમ હેપી બર્થડે બર્થડે માં
કહી દેજો બધા, કહી દેજો, કહી દે.
બધા કહી દેજો.
હમ
મારા
રહ્યા છે બે અને આપણે સડી ગયા છીએ કપામાં. જો અજયભાઈ તાંઠે જ પોગી જાય, એ બધાને પહેલા સડી ગયા છે સાહે. અહીંયા ભાઈ અમારા હજી સાહે નથી સડ્યા એટલે એ વાહે જ રહી, ગમે એટલું કરે તોય. અહીંયા તો મારા બાની કપા વીણે છે. અજયભાઈ તો સેટ ત્યાં પોગી જાય, બધે પહેલા સડી ગયા.
ભાઈ અભી બર્થડે પછી ભાઈ અભી બર્થડે do you do you do you પછી ભાઈ અબ birthday do you do you do you અભી બર્થડે પાલે do you.
ઓલાય તે હોય.
રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ નહીં, હેપી બર્થડે એમ કહેવાનું.
હેપી બર્થડે ભાઈ.
Thank you ભાઈ. પછી શું કહેવાનું હોય thank you પછી?
Thank you પછી.
એમ નહીં, મેં thank you કીધું, તું શું કહે?
હમ thank you.
Welcome ના જાહે.
Welcome તો લાઈક
હમ લાઈકનું કહીજો. હાલો
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ.
પછી સબસ્ક્રાઈબ. તો મિત્રો જો અહીંયા આયુષભાઈ છે એ લાડવા ખાય છે.
હમ
અહીંયા બધા બળતણને એવું ભાંગે છે, બળતણને એવું બનાવે, ઓલું કરી નાખશે, કાપી નાખશે. તો મિત્રો જુઓ, આપણે રામાપીરને બટેટા પૌવાને એવું ધરી દીધું છે. આજ આપણો બર્થડે હતો તો બનાવ્યા હતા બટેટા પૌવા, તો રામાપીરને એને ધરી દીધા છે. જુઓ મસ્ત મજાના.
હા, હવે
જુઓ તો મિત્રો જુઓ, આપણે બટેટા પૌવાની ડીશું બનાવવા માંડ્યા છીએ. હવે આપણે બધાને જમવાનું છે બટેટા પૌવા અને શાક ને રોટલા ને એવું. જો આવા કંઈક બટેટા પૌવા બનાવેલા છે. કમેન્ટ કરીને કહેજો કેવા લાગે છે. મેં સાખા તો નથી, હું સાખી લઉં પહેલાં, પછી હું તમને કહું. મસ્તીના છે, એક નંબર બટેટા છે, બટેટા પૌવા છે. પછી આ શાક તો કેવા લાગે?
મસ્તી ના હે.
મસ્તી ના હે.
હમ.
હમ જુઓ, અમારા પપ્પા અહીંયા બેસી જશે. બટાટા પૌવાને એવું ખાવાનું છે. ઈ પૌવા શાકીને પૌવા કેવા લાગે?
સારા હે.
સારા છે. હમ તો જો આપણા બર્થડે બર્થડે છે એટલે બનાવેલા છે, તો તમારે પણ ખાવા હોય તો આમાંથી ખાઈ લેજો.
ખાઈ લેજો.
એમ કે બધાને કઈ ઘરે ઘરે જઈને તો હું નહીં દઈ શકું.
કેવા લાગ્યા?
કેવો લાગે આ વિડીયો જરા કમેન્ટ કરીને કહેજો.